નથી.
જાઓ નીચે, મેં આવું છું.
હા.
આજે તો રૂહી મેડમ જલ્દી ઉઠી ગયા છે. ગણપતિ બાપાના દર્શન પણ થઈ ગયા. જય ગણપતિ બાપા. Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi બોલતો ન્યૂ વ્લોગ એમ બોલતો. તો ગાઈસ, નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે, કેમ કે આજે જવાનું છે સુરત. સુરત રિટર્ન થઈ રહ્યા છે. આજે મિની વેકેશન પૂરું થઈ ગયું છે. પણ પહેલાં કરી લઈએ પેટ પૂજા. ઘરના તુવરનું શાક. રૂહી મેડમ બાર મામા જોડે નાસ્તો કરી રહી છે, પણ મને તો ભૂખ લાગેલ છે એટલે હું શાક રોટલી લઈને જ બેસી ગઈ છું.
I.
Ruhi ઘણી વાર કહે ને, મમ્મા વ્લોગમાં લેવો, મમ્મા વ્લોગમાં લેવો, એટલે આજે વ્લોગમાં લાવું છું. મામા જોડે ખાતી છે એવું.
Tiger.
એ આપણા સરખા સરખા વાળ ને.
હા, ખાઈ લે, તું તો વાત જ કર્યા કરે.
ચા હાલો.
લઈએ ને ચાલ.
રૂહી, જલ્દી નીચે આવજો, કોણ આવ્યું?
ચાલ રમવાનો ચાલ.
તો મેઘુભાઈ આપણા આવી ગયા છે મસ્ત નાહી ધોઈને રૂહી જોડે રમવા માટે. અને આજે તો રૂહી મેડમ પણ જઈ રહ્યા છે પાછા સુરત. રમી લો આજે દીકરા. ચા ચા. મેઘુને બાય કર દે. બાય.
બાય મેગો. બાય. મેગો ખા જવાના.
એના ઘરે.
કેમ?
આ તો એના ઘરે જ જાય ને, ક્યાં જાય તો. ચાલો જા, ચંપલ વગર આવી છે. જા, ભગો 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 ભગો.
1, 2, be back. 1, 2, 3, 4, 9, 9.
બધા
Cut કરા.
હા, કરો કરો.
અચ્છા, બાય કર.
બાય બેટા, આવી રહ્યો છે. હા, તોફાન નથી કરવાનું.
હા
મોઢામાં આંગળી નાખવાની દીકરા.
ગાઈસ, વાસ્તા આવેલા હતા સુરત માટે, શાકભાજી લઈ લીધી છે, ઢગલા બંધ. કેમ કે અહીંયા છે ને મસ્ત જો આ જો બધી દાદીઓ આવે છે ગામડેથી, એટલી સરસ સરસ તાજી તાજી ઘરની હોય ને, એટલે લઈ લીધી છે. ને હવે પછી પાછા સુરત સ્પેશિયલ શાકભાજી લેવા જ વાસ્તા આવેલી હતી મેં.
નાચો નાચો નાચો.
ગયું.
તો ગાઈસ, શાકભાજી લઈને અમે આવી ગયા છે નર્સરીમાં. થોડા ફૂલ લઈ લીયા. જો કેટલી મસ્ત વેલી છે, એકદમ ફૂલો ફૂલોવાળી. તો આ વાળો છોડ પણ મેં લઈ લીધો છે ઘરના માટે. તો ફૂલ છોડ લઈ લીધા છે અને હવે નીકળીએ પાછા સુરત બાજુ. ગાઈસ, થોડું થોડું કરતા 2 વાગી ગયા છે. શાકભાજી લેવા ગયા, પછી છોડ દેખા ગયા, છોડ બી લઈ લીધા. હવે ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવા રાનકુવા ઊભા રહ્યા છે. કંઈક શોધીએ, દાબેલી વડાપાઉં વાળું દેખાયું છે, ખાઈ લઈએ. નાસ્તો આપણો આવી ગયો છે. વડાપાઉં અમે થોડા મંગાવ્યા હતા, તો નાસ્તો કરી લઈએ અને પછી નીકળી ગયા છે પાછા અમે. આવો જ કાલે આવેલો.
આ જ બ્રિજ હતો.
આજ બ્રિજ નહીં હતો કે સેમ જો આવો જ જૂનો જૂનો હતો.
ત્યાંથી અહીંયા શૂટિંગ કરવાના.
પુષ્પા મૂવી વાળા આ બ્રિજ ઉપર આવ્યા હશે.
એ વલસાડમાં વચ્ચે એકાદ મૂવીનું શૂટિંગ ચાલતું હતું, તેનું આવેલું હતું.
હા, હોય બી વળી, શું ખબર. હેલો, ચલો બેન, ઉતરો હવે, આપણું સ્ટેશન આવી ગયું. ગાઈસ, સુરત આવી ગયા છે અને ભાઈ ભાભી પણ મૂકીને પાછા નીકળી પણ ગયા છે અને હું કરવા બેસી ગઈ છું. આજે કપડાનો ગમે તેમ ઢગલો છે પથારી પર. આ બેગ વેમમાં જ હજી અનપેક કરવાના બાકી છે. અને રૂહી મેડમ આપણા હાથ પગ ધોઈને આવી ગયા છે. સાફ કર્યા?
હા.
ઓકે, તો ચાલો હેલ્પ કરો મમ્માને કપડાં ઘડી કરવામાં.
અમ્મા તો લઈ ગયેલું.
હા, ચલો હેલ્પ કરો.
મમ્મા, મારું હાથ.
તો હવે કામ બામ પતાવીએ ધીમે ધીમે બધું.
મમ્મા.
કપડાં ઘડી થઈ ગયા છે, વાગી ગયા છે 6:30 અને હવે આ રસોડાની શાકભાજી, ફ્રૂટ બધું મૂકી દઉં અને ડિનરની તૈયારી ચાલુ કરીએ. ઓકે ગાય, સુરત આવી ગયા છે. તમે વ્લોગમાં જોઈ જ લીધું હશે અને ડિનર પણ થઈ ગયું છે. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે, બાય. ગાઈસ, થોડું થોડું, અરે.